ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સાર એક બિલ્વ શિવાર્પણમ ત્રિશાર્ખ બિલ્વ પત્રેણ હચ્છિદ્રે કોમલે શુભે શિવ પૂજા કરિષ્યામિ એક બિલ્વ શિવાર્પણમ. શિવ ભક્તો, આ કડી સમજી લેજો. શિવ ભક્તો, શિવ મહાપુરાણ બિલ્વાષ્ટકમમાં કહેલું છે કે જ્યારે પણ આપણે શિવલિંગ પૂજા કરવા જઈએ ત્યારે ભગવાન મહાદેવને શિવલિંગને અખંડ બિલીપત્ર ચડાવવું જોઈએ. એમ કહેવાય કે ખંડિત બિલીપત્ર ન ચડાવાય, ઝીણા ઝીણા કાણા હોય તેવું ભગવાન મહાદેવને બિલીપત્ર ન ચડાવવું. અખંડ બિલ્વપત્ર. શિવભક્તો, અખંડ બિલ્વપત્રેણ હચ્છિદ્રે કોમલે શુભે શિવ પૂજા કરિષ્યામિ એક બિલ્વ શિવાર્પણ. અને તેમાં પણ એમ કહેવાય ખંડિત પાન ન હોય અને એકદમ કોમળ પાન હોય તેવું ભગવાન શિવજીને જો આપણે અર્પણ કરીએ ને તો તે સદાય શુભ કરે છે. ભગવાન Mahadev આપણું મંગલ કરે છે. તો હંમેશા જ્યારે પણ શિવાલય જાઓ, ભગવાન મહાદેવની શિવલિંગની પૂજા કરો ત્યારે અખંડ બિલીપત્ર ભગવાન મહાદેવને અર્પણ કરજો. પવિત્ર શ્રાવણ મહિનો આવી ગયો છે. એમ કહેવાય કે દેવોના દેવ Mahadev આદિ અનાદિ, જે એમ કહેવાય કે આ મહિનામાં ભક્તો પર ખૂબ આશીર્વાદ વરસાવે છે, તેવો સુંદર પાવન મહિનો શ્રાવણ મહિનો આવી ગયો છે. નિત્ય નિત્ય હજારો શિવભક્તો શિવલિંગ પૂજા કરવા જતા હોય છે. ઘણા તો ઠેલી ભરી ભરી અને બિલીપત્ર ભગવાન શિવજી માટે લાવે છે. શિવભક્તો, તેના માટે આ ખાસ વિડીયો છે. ક્યારેય પણ એમ ભગવાન મહાદેવને ખંડિત પાન ન ચડાવવું, અખંડ બિલીપત્ર ચડાવવું. ભલે આપણે સો પાન ન ચડાવીએ, ભગવાન મહાદેવને નિત્ય નિત્ય સો પાન, બસો પાન, અઢીસો પાન આપણે ન ચડાવી શકીએ. ફક્ત અગિયાર પાન ભગવાન મહાદેવને જ ભલે આપણે ચડાવીએ, પણ તે ખંડિત ન હોવા જોઈએ. અખંડ બિલીપત્ર ભગવાન શિવજીને અર્પણ કરવું. શાસ્ત્રમાં અને બિલ્વાષ્ટકમમાં પણ કહ્યું છે, અખંડ બિલ્વ પત્રેણ પૂજિતે નંદિકેશ્વરમ શુદ્ધ્યંતી સર્વ પાપેભ્યો એક બિલ્વ શિવાર્પણમ. શિવભક્તો, હંમેશા અખંડ બિલીપત્ર ભગવાન શિવજીને અર્પણ કરવું જોઈએ. ભગવાન Mahadev અખંડ છે, પૂર્ણ છે, આપણે અપૂર્ણ છે. ભગવાન મહાદેવને જે પણ આપણે ધરીએ તે પૂર્ણતામાં હોવું જોઈએ, હંમેશા શુદ્ધ હોવું જોઈએ, હંમેશા ચોખ્ખું હોવું જોઈએ, હંમેશા સર્વશ્રેષ્ઠ હોવું જોઈએ. ખાલી બિલીપત્રની વાત નથી કરતો. જે પણ ભગવાન મહાદેવને આપણે ધરીએ, ફળ ધરીએ, તો પણ ફળ પણ એકદમ ચોખ્ખા હોવા જોઈએ. એમ કહેવાય કે કોસવાયેલા અને જૂના ફળો ભગવાન શિવજીને અર્પણ ન કરવા, નકર ન અર્પણ કરવા. સારું હોય તો જ ભગવાન શિવજીને અર્પણ કરવું. કઠોળ અર્પણ કરતા હોય તો એમ કહેવાય કે તેમાં જીવાત પડી ગયું, તેવું કઠોળ ભગવાન મહાદેવને અર્પણ ન કરવું. ઘઉં ચોખા ભગવાન મહાદેવના શિવાલયમાં આપણે અર્પણ કરીએ તે એકદમ ચોખ્ખા હોય, સર્વશ્રેષ્ઠ હોય તેવી વસ્તુ ભગવાન મહાદેવને અર્પણ કરવી. જો આપણે ભગવાન શિવજીના શિવાલયમાં ઘી દેતા હોય તો ચોખ્ખું ઘી આપણે દેવું જોઈએ અને તેમાં પણ જો ગાયનું ઘી હોય ને તો તે સર્વશ્રેષ્ઠ છે. ભગવાન મહાદેવને કોઈ પણ આપણે વાનગી ધરીએ તો પણ તે એકદમ ચોખ્ખી હોવી જોઈએ. વાસી અને એકદમ દુર્ગંધ મારતી હોય તેવી મીઠાઈ ભગવાન મહાદેવને ધરવી નહીં. જે પણ ભગવાન મહાદેવને ધરો તે સર્વશ્રેષ્ઠ ધરો.
કારણ કે ભગવાન Mahadev સર્વ દેવતાનું મૂળ છે, સર્વશ્રેષ્ઠ છે, સૌથી મોટી ઉર્જા છે. શિવભક્તો, પવિત્ર શ્રાવણ મહિનામાં આ એક ખાસ ધ્યાન રાખો, ક્યારે ભગવાન મહાદેવને, ભગવાન શિવજીને ક્યારે નબળી વસ્તુ ધરવી નહીં, હંમેશા સારી વસ્તુ અર્પણ કરવી. જેવું ભગવાન મહાદેવને આપણે અર્પણ કરશું ને તેવું જ આપણને હજાર ગણું ભગવાન Mahadev આપશે. જેવી નીતિથી આપણે ભગવાન મહાદેવને ધર્યું હશે ને તેવું જ આપણને ફળ પ્રાપ્ત થવાનું છે. એટલે હંમેશા ભગવાન મહાદેવને સર્વશ્રેષ્ઠ વસ્તુ ધરવી તો ભગવાન શિવજીને વધારે ગમે. તો શિવભક્તો, ખાસ કરીને પવિત્ર શ્રાવણ મહિનામાં બિલીપત્ર હંમેશા અખંડ ધરજો, ભગવાન મહાદેવને ખંડિત બિલીપત્ર ન ધરતા. સુંદર એક આ નાની વાત હતી. વાત ગમી હોય, સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.